જી જગદીશભાઈ, મારો એક છેલ્લો સવાલ આપને છે કે એવું પણ કહેવામાં આવતું હોય કે ભારતીય જનતા પાર્ટીના જેટલા નેતાઓ છે એમના આકાને પૂછ્યા વગર કંઈ કરવાના નથી, એ સ્વાભાવિક બાબત છે. હાઈકમાન્ડ જ્યાં સુધી કંઈ નહીં કહે ત્યાં સુધી આ કરવાના નથી. શરમની વાત ત્યારે આવી કે જ્યારે આપણી રાષ્ટ્રીય ભાષા હિન્દી છે એનો ઉપયોગ પણ ખૂબ જ એ રીતે કરવામાં આવ્યો, એ આપણે ગઈકાલે જોયું. આ સાથે એ સમજવું છે આપની પાસેથી કે મોરે મોરો આવી જવાની વાત gopal italiya અને ક્યાંક ને ક્યાંક કાંતિભાઈ વચ્ચે હતી, તો પછી વાંકાનેરના ધારાસભ્ય આમાં કેમ ઝંપલાવ્યું, એના પાછળનું શું કારણ હોઈ શકે?
ઈ એટલું જ કાંઈ નહીં, ટીકીટ મને આપજો એમ, કાપશો માં.
બિલકુલ.
શાહબુદ્દીન રાઠોડનો વનેચરનો વરઘોડો તમે સાંભળો ને તો એમાં આનો જવાબ છે.
જી
એ યોગાનુયોગ વાંકાનેરથી જ છે, લ્યો ની.
જી
ઈ કે લગ્નની યાદી બનાવતા હતા ને એમાં ઈ કે અમુક લોકો મારા સામું જોયા કરે ને બોલ્યા કરે કે એ માણસો વધી ગયા, એકાદ બેને કાપવા પડશે, એકાદ બેને કાપવા પડશે. ઈ કે મેં કીધું તમારે જેને કાપવા કાપવા, મને કાપશો માં, મારા સામું જોઈને શું કામ બોલો? એમ હવે જીતુભાઈ સોમાણીને ખબર પડી હોય કે રામ જાણે, પણ હવે ભારતીય જનતા પાર્ટી 2027માં કોને ટીકીટ આપશે ને કોને નહીં, બહુ મોટું બ્લેક હોલ જેવું રહસ્ય છે.
બિલકુલ. જી
હવે એમાં આમાં મજા જુઓ તમે, એક કાંકરે બે પક્ષી. એટલે મોરબી વાળાએ વિસાવદરને પડકાર ફેંકો અને વાંકાનેરે ઝીલો. એટલે બોલો,
જી જી જી
કાંઈ લેવા દેવા ખરું? પણ એ શું છે કે પડકાર ઝીલવાની ઘટના શું છે કે ભાઈ તમે એમ કે અહીંયા આવીને લડો, મોરબીમાંથી જીતી જાઓ કે હારી જાઓ, હવે જો કાંતિભાઈને તમે હરાવી દો તો હું રાજીનામું આપી દઈશ, પણ હો વાતની એક વાત, તમે વાંકાનેરમાં એકમાત્ર ઉમેદવાર છો એવું તમે સાબિત કરો છો કે ભાઈ મને ટિકિટ આપજો. કારણ કે હું તમને કહું, સ્પર્ધામાં ચેલેન્જ ક્યારે તમે મેદાનમાં હો તો આપી શકો ને, દર્શકો માટે થોડો કોઈ ગણવેશ હોય. ક્રિકેટમાં રમવું હોય અને વ્હાઇટ એન્ડ વ્હાઇટ પહેરવાનું હોય, દર્શક તો ગમે ધોતિયું પહેરીને આવે તોય હાલે. એમ આ તો બુદ્ધિપૂર્વક ખેલ નાખ્યો.
જી
કાંતિભાઈએ પણ એવો જ ખેલ નાખ્યો કે થઈ જાવ ભાઈડે ને લડી લ્યો, પણ લડી લ્યો એટલે ટિકિટ કાંતિભાઈને મળે તો લડી લે ને.
જી
કાંતિભાઈને ટિકિટ જ ન આપવાની ઈચ્છા હોય ભારતીય જનતા પાર્ટીની, તો હવે આ જે એને ચેલેન્જ ફેંકી એનું શું આવે? એટલે આમાં એક કાંકરે બે પક્ષી, કે એક તો ચેલેન્જ ને ચેલેન્જ, વળી બીજું પોતાનો ઇલાકો છે એટલે લગભગ જીતી જાય, અને ત્રીજું કે ટિકિટ ફાઇનલ થઈ જાય.
બિલકુલ.
એમ હવે જીતુભાઈ સોમાણીને પણ એમ હોય કે કદાચ વાંકાનેરમાં ભારતીય જનતા પાર્ટી ઇધર ઉધર કંઈક વિચારતા હોય તો હાલો હું જમ્પ લાવું કે ભાઈ અહીંયા આવતા રહ્યો હું આમ, એટલે ટૂંકમાં મારી ટિકિટ એ ફાઇનલ કરું 27ની.
જી ફાઇનલ થઈ ગઈ.
આ બધી જ બાબતો જે છે બેન બિલકુલ હાસ્યાસ્પદ છે. અને મેં આની પહેલા એક જગ્યાએ કીધેલું છે કે જો આમને આમ આ લોકો કરતા રહેશે તો ભવિષ્યમાં, નજીકના ભવિષ્યમાં શાહબુદ્દીન રાઠોડ, સાંઈરામ દવે, ધીરુભાઈ સરવૈયા, મિલન ત્રિવેદી, જગદીશ ત્રિવેદી કે માયાભાઈ આહિર, આ બધા ભેગા થઈ અને સરકારને આવેદન પત્ર આપશે કે ભાઈ તમારા ધારાસભ્યોને કયો અમારા ધંધામાં ચંચુપાત ન કરે.
જી. હમ.
જી.
એને હાસ્યનું કામ અમારું છે, જનતાને મુસ્કુરાટ એના ચહેરા ઉપર લાવવાનું કામ અમારું છે, પણ આ લોકોએ તો અમારા હાસ્યને હાસ્યાસ્પદ બનાવી દીધું.
બિલકુલ.
રાજનીતિમાં તો છે જ, એટલે મને લાગે એવું આવેદન પત્ર આપવું પડે એ પ્રકારની આ નીતિ થઈ રહી છે, એ બરાબર નથી. દરેક માણસે પોતાને અનુરૂપ જે કોઈ એને પોસ્ટ પદ મળ્યું છે એને અનુરૂપ કામ કરવું જોઈએ. આવી રીતે હાવભાવ હાવભાવ કરવાનો કોઈ મતલબ નથી બેન. જી.
જી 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 જગદીશભાઈ, આપ અમારી સાથે જોડાયા અને અમારી સાથે ચર્ચા કરી એ બદલ ખૂબ ખૂબ આભાર.
જી, નમસ્કાર બેન, નમસ્કાર બેન, નમસ્કાર.
આપનો કિંમતી સમય અમને આપવા. જી, નમસ્કાર. જી.